ધરમપુરના માલનપાડા પાસે એક દુકાનમાંથી નવ લાખ છવ્વીસ હજાર છસો ચોત્રીસની પ્રોડક્ટ સહિતના કિંમતી સામાનની ચોરી કરનાર આરોપીને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે સર્કિટ હાઉસ પાસેથી ઝડપી પાડ્યો. બુધવારના બાર કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકમાં બે હજાર ત્રેવીસની સાલમાં હદ વિસ્તારમાં આવેલા માલનપાડા ખાતે નાસિક રોડ પર એક ગોડાઉનમાંથી સાબુ, શેમ્પૂ, સનસ્ક્રીન સહિતના વિવિધ પ્રકારના સામાનના બોક્સની કોઈક અજાણ્યા તસ્કરો દ્વારા શટર તોડી અંદર ઘૂસી બોક્સ નંગ સાતસો ચૌદ, જેની કિંમત નવ લાખ છવ્વીસ હજાર છસો ચોત્રીસનો મુદ્દામાલ ચોરી કરી આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જે બાદ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, જે તપાસ ચાલી રહી હોય પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન વલસાડ જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડવા માટે એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે દરમિયાન એએસઆઈ નરેન્દ્રસિંહ સામંતસિંહ તેમજ પોલીસ જવાનો પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ધરમપુર બિરસા મુંડા સર્કલ પાસે પહોંચતા ખાનગી રાહે બાતમી મળી હતી કે ધરમપુર પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી ઉમર ફારૂક મુસા અબ્દુલ્લા ચરખા, રહે સિમલા માર્કેટ, ગુયા મોહલ્લો, કુવૈત મસ્જિદ, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ, હાલ ધરમપુર સર્કિટ હાઉસ નજીક રોડ ઉપર ઉભેલો હોય, જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે કોર્ડન કરી આ ચોર ઇસમને ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે વધુ પૂછતાછ કરતા ચોરીની કબૂલાત કરી હતી, જેના આધારે પોલીસની ટીમે આરોપીની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.